ફેમિલી મિત્રો, તો દિવાળીની શુભકામના અમારી તરફથી. jay shiyaram, jay shiyaram.
છેલ્લે છેલ્લે લીધું ડિસ્કો બોમ્બ. આ ફાટે નહીં તો સારું, ન કરે આના કરતા આપણે. તો ફાઇનલી મિત્રો, તો આપણે હવે મોટા ધમાકાની તમે રાહ જોઈ રહ્યા હતા.
જોરદાર સુતળી બોમ્બ, મોટો ધડાકો. jay shiyaram. તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. jay shiyaram family મિત્રો, તો મોજમાં છો ને? મોજ માર્યો, આનંદ માર્યો, હરખ માર્યો ને અલખ ધણીની ખોજ માર્યો. તો આજે છે દિવાળી, Happy diwali અમારી તરફથી તમને શુભકામના. તો આજ બ્લોગ આપણે સાંજે શરૂ કરી દીધો છે.
તો Happy diwali મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અમારી સચિન જિગ્નેશ કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. તો અત્યારે અમે તમારા માટે લઈને આવી ગયા છીએ ધમાકેદાર વીડિયો. તો ખાસ ચેનલ ઉપર સબસ્ક્રાઇબ કરી નાખજો પહેલી વાર હોય તો, અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો અને લાઈક કરી નાખજો. Happy diwali લખવાનું ભૂલતા નહીં. અને આજે આપણી સાથે છે ગણેશ શેઠ પણ. તો ગણેશ શેઠ, તમે શું કહેવા માંગો છો?
jay shiyaram. તો આપણે એક મોટો જબરજસ્ત સુતળી બોમ્બ લાવ્યા છીએ, જોરદાર ધમાકા કરવાના છે. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો.
તમે લોકોએ જો નાની રીલ જોઈને આ આવ્યા હોય તો ખાસ તમારા માટે સ્પેશિયલ છે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. તો આપણે હવે અહીંથી આ કરી વીડિયો ચાલુ અને બહુ તમારા માટે ટાઈમ નથી બગાડો. તો અત્યારે આપણે ફટાકડા ફોડવાનું કરી દઈએ ચાલુ. કયા કયા ફટાકડા લાવ્યા એ અમે તમને દેખાડી. તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો. jay shiyaram. તો મિત્રો, અત્યારે આપણે લઈને આવી ગયા છીએ, જોઈ શકો તો બહુ મોટો એટલે બહુ મોટો પૂતળી બોમ્બ. તો આ તમારા માટે હમણાં નથી જગાવવાનો, પછી જગાવવાનો છે. તો મિત્રો, એક તો આપણે લઈને આવી ગયા છીએ પૂતળી બોમ્બ. તો બહુ મોટો પૂતળી બોમ્બ છે, એટલે આ તો હમણાં અત્યારે નથી ફોડવાનો, થોડોક સમય જાય પછી ફોડીએ તો વધારે મજા આવે. અને આપણે હું તમને બીજા ફટાકડાથી આપણે શરૂઆત કરી દઈએ. તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો. તો મિત્રો, આ છે કોર્નાટન નાજી. તો આમાં છે પૂતળિયા બોમ્બ, એટલે આપણે પહેલા આનથી શરૂઆત કરીએ અને જોઈએ કેવો ધમાકો કરે છે. દિવાળીનો પહેલો ફટાકડો ફોડી દઈએ. હજી આપણે મુહૂર્ત નથી કર્યું, જોઈએ છે કેવો ફટાકડો ફોડે છે. ચાલો તો જોઈએ છે મિત્રો કેવો ફટાકડો પહેલા આપણો. તો મિત્રો, અત્યારે આપણે લઈને આવી ગયા છીએ જોકર બોમ્બ. તો આપણે જોઈએ છીએ જોકર કેવો ફૂટે છે. એમને કે ગણે છે?
અરે જોકર તે જોકર હતી, ભડાકા બોલાવે ધડાકા.
જોકર જેવો જોકર નીકળે છે કે નહીં જોઈએ છીએ.
હાલો શરૂ કરો.
આગેલી રીઝન ઓલું આવે.
આ તો બહુ હામ છું. તો મિત્રો જોકર બોમ્બ તો ફેલ નીકળ્યો છે, તો આપણે જોકરના ભાઈને બોલાવીએ. ડાયડમ. તો હાલો આપણે આના ડાયડમ ને કરી. એટલે પેલો ધમાકો અમે હુતળિયાથી કર્યો.
ચાલો મિત્રો, આપણો જોકર તો જોકર બની ગયો. તો આજે આપણે હવે દાડમનો વારો પાડીએ. Jay Shri Ram.
Joker તો જોકર થઈ ગયો. Happy Diwali, happy Diwali.
Happy Diwali, happy Diwali, happy.
નહીં મિત્રો,
દાડમ ને સાથે બોમ્બ,
ગંગા જમુના બોમ્બ છે મિત્રો, ડાયડમ કેવો છે? ડાયડમ.
દાડમ બોમ્બ,
તો મિત્રો એક આપણી પાસે છે ગંગા જમુના ડાયડમ બોમ્બ. કેવો બોમ્બ?
દાડમ બોમ્બ ને ફૂટે.
ફૂટે, ડાયડમ થાય. તો આપણે આગળ જોઈએ ડાયડમ થાય, પણ આ ફૂટશે પણ. તો આપણે જોઈએ કેવો છે. ભાગો. તો પેલા ડાયડમ થાય મિત્રો, એટલે કઈ વાંધો નહીં આવે. આ આપણે આને પાછું વાળો તો ધ્યાન રાખવું પડે. બીજો લાવો, બીજો લાવો. તો મિત્રો આપણે બીજો બોમ્બ જગાવી નાખ્યો છે ડાયડમ. તો તમારા માટે આજે આપણે લઈને આવી ગયા છીએ બુલેટ બોમ્બ. આપણે ઓલા હું કયો ફટાકડો હતો મને ના ઈ નહીં, આની પેલા આપણે
બુલેટ બોમ્બ પેલા તો દાડમ.
મારે નથી નામ લેવું. હાલો ભાઈ, let's go. આને જગાવી છે બુલેટ બોમ્બ કેવો જગે છે જોઈએ.
Happy Diwali.
તો મિત્રો જોઈએ છે સરસ ધબકારા વધી છે. એવા અમુક અમુક ફટાકડા કાઢે છે ને આ લોકો કઈ કેમ લાગ્યું? તો મન થઈ ગયું છે પાછો આનો જગાવવાનો છે, પાછો આવો ને આવો. તો મિત્રો અત્યારે આપણે લઈને આવી ગયા છે આંધી તુફાન. જબ છે બહોત બડા ઉતલિયા, બહોત બડા, કેમ છે
બડા બડા મોટા ધમાકા ધમાકા.
મોટો ઉતલિયો. તો આને આપણે ફોડવાનો છે, તો કેવો છે આપણે જોઈએ. ચલો મયુરભાઈ આને ફોડશે, આપણા મોટા ભાઈ.
જય સિયારામ.
તો મિત્રો ભીગો તો છે, મને બીક લાગે છે. તો મિત્રો ખરેખર બહુ જ બહુ જ ધમાકો હતો. તો આનો આવો ધમાકો છે મિત્રો, તો તમે વિચારી શકતા હશો કે આપણી પાસે જે છે મેન બોમ્બ આપણા લેવલનો કેવો છે. તો ખાસ વિડીયોમાં બિના રહેજો, એનો પણ વારો આવશે. તો તમારા માટે જે આપણે ઘણા ફટાકડા ફોડવાના છે, એન્જોય કરવાના છે. હાલો મિત્રો ફટાકડા ફોડો. હાલો તમે એટલા વિડીયોમાં આવ્યા.
ફેમિલી મિત્રો જોઈ શકો છો આજે ત્રણ એકારે દાડમ. હા હા મિત્રો, તો એક સાથે ત્રણ દાડમ આજે તમે જોઈ શકો છો. આ નજારો કેવો બને, આ વાતાવરણ કેવું બને, આ દ્રશ્ય કેવું બને.
તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ હવે આપણે ડાયડમ જગવા, જે એક નહીં ત્રણ ત્રણ. ચાલો તમને ડાયડમમાં બતાવી કેવી રીતે.
ફેમિલી મિત્રો, તો આ સરસ મજાનો નજારો આજે અમારે તમને આ દિવાળીનો બતાવવાનો છે.
એક
જોઈ શકો છો એક સાથે ત્રણ દાડમ થઈ રહ્યા છે. તો અમારા બ્લોગમાં તમે બિના રહેજો ભાઈ, ધમાકેદાર આજ દિવાળી બનાવવાની છે આપણે.
તો મિત્રો હવે જણાવવા જઈ રહ્યા છીએ ડાયડમ. તો મિત્રો આ બે ડાયડમ તો લગી છે ને, આ એક તીરે છેલ્લે છેલ્લે દીધી.
Happy Diwali, happy Diwali.
Happy Diwali મિત્રો, Happy Diwali. યા મિત્રો બહુ સરસ જગ્યા છે. આ છે ડીમફુલ લબક જબક બોમ્બ.
Disco bomb.
હા, ડિસ્કો બોમ્બ.
તમે નહીં આવો.
તો મિત્રો આ છે ડિસ્કો બોમ્બ, યાની કે લાઇટ બોમ્બ. આમ લબક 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 એવું થાય છે એવું કહેવામાં આવે છે, પણ આપણે જોઈએ છે જલાવી કેવો થાય છે. એક બે જગાવી તો કાંઈક અત્યારે આપણને મજા આવે, નકર આમાં એક એકમાં નથી કઈ કે સૂર સૂર નીકળી ગયું તો શું થાય આમાં? અત્યારે આ બોમ્બના ભરોસા ન કરાય, તારે ફાટી જાય.
હા, જય હાલો.
હાલો ત્રણ જગાવી આપણે. તો મિત્રો લગી તો જોરદાર કર્યો હું જો લબાક લબાક ડિસ્કો બોમ્બ. આ ફાટે નહીં તો સારું, ન કરે આના પાછા આપણે જો અનુભવ નહીં ને. ખરેખર મિત્રો જોરદાર બોમ્બ છે, સરસ મજાનો બોમ્બ છે. આ વસ્તુ જોઈએ હો ભાઈ, કાંઈ વાંધો નહીં. એક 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 આ મિત્રો બોમ્બ લાવ્યા છે, પણ આનું પેકિંગ જોઈને મને ફોડવાનું મન નથી થતું, કેમ કે આનું પેકિંગ એવું છે થઈ ગયું. આ કયું છે ખબર છે? તસ્તળિયું. જોરદાર, એક માંથી એક થાય. એક નથી ફોડવાનો, એક હારે ચાર ફોડવાના. 1 2 3 4, હા ચાર ચાર એક હારે. તો જોઈએ છે કેવું રહે ચાર. લગભગ લગભગમાં તો મજા આવી ગઈ. હવે આ તો મિત્રો અત્યારે આપણે 4 ની 5 બોમ્બ કરવાના છે તતડીએ એક હારે. જોઈએ છે. એ રીગુ રીગુ આ મિત્રો અને ફૂંક માર્યું પછી તો રહી ગયું. હા તો હા તકડી ગયું. જોરદાર છે મિત્રો. ચક્કરડે બામરડે મારે ગયા ને. ચાલો તો મિત્રો હવે આપણે કરવાની છે ભોં ચકડી. તો ચાલો કરીએ ભોં.
રાખજો, આ બધું ન રખાય.
મારે પેલા કરો કરો કરો. એ ધીરે હતો ભાઈ. આ તો આખો હળગી ગયો. ભડકાથી. તો બે પાંચ ફટાકડા છે એ ફોડીને તમને આ રીલ આપી. જોરદાર ધમાકા છે, જોરદાર મજા આવશે. આ તો આમ અગરબત્તી જેવી લાગે, જોવામાં અગરબત્તી જેવી લાગે. ખાલી જો મોટો ભાઈ આ તો ફૂટી, આ તો ફૂટી, આ તો ફૂટી, આ તો ફૂટે. આવી નથી ડર્યો મિત્રો કે આ ફૂટશે. આ તો તતડિયા બમ લાગી ગઈ.
ફેમિલી મિત્રો, આવું તો અમારા જમાનામાં કાંઈ નહોતું હો ભાઈ. હા, ખાલી લવિંગિયા ફોડતા અમે તો. હા, આ તો નત નવા હવે આ ડિઝાઇન વાળાના ધડાકા ને ફડાકાના હંધાય જોઈ શકો છો, સરસ મજાના કેવા હંધાય.
હાલી એવી હો, પૂરી નથી થઈ ગઈ.
હા મિત્રો, જુઓ તમે,
હજી તો ફૂટે છે.
આ ફૂલખણી છે પણ ફટફટિયા વાળી હો ભાઈ, તડતડિયા તટ થાય ને ફૂટે ફૂટતી જાય છે.
આમ તેમ થઈ ગયું તમારે, આમ એમ તેમ થઈ ગયું, બીજા કોઈનું નહીં.
જુઓ તમે,
તો મિત્રો મસ્તી નહીં થયું.
જો અમે તો લવિંગિયા ફોડતા, નાના હતા ને તારે લવિંગિયા ફોડતા. આ તો મરસી બોમ્બ આવી ગયા ધડાકા વાળા.
આપણા જમાનામાં મરસી બોમ્બ, તો આપણે જગવી મરસી બોમ્બ ઘણા છે.
હા,
આપણે છે ને એક એક નથી જગવા, ડાયરેક્ટ જગવા જ મળી.
તો એવું કરવું.
અહીંયા મીણબત્તી છે, અહીંથી અહીંયા મળી નાખવા, જોઈએ પછી કેમ લાગે.
હા હા,
હાલો
હા,
લાવજો, લાવજો, જગી જાય. તો આ ઘણા છે, ટટો ઘા કર્યો છે. આ બીજો એ ટટો આ બાજુ પેલો તો સક્સેસ છે. બીજો આ રહી રહીને ફૂટો અમુક
મારો પીઠ એમ લઈ
બીક લાગે. હજી તો ફૂટે પણ રહી રહીને ફૂટે. આ મરચી બોમ્બ છે ને ઘા કરવાના ઈ આટું કે આ રહી રહીને ફૂટે. તો તમે જોજો આપણે આ ફૂટશે, આ છે ને ફૂટશે.
આગો ઘા કરો, આગો.
આમાં તો આમ જવું કામ જવું કઈ ખબર ના પડતી, બધી કોણ છે. અને મેં આમાં ત્રણ બોમ્બ જગે છે મિત્રો.
એવું કઈ હશે. ઓહો,
એ મરચી બોમ્બ આ બીજાના ફટાકડામાં જે કરે એમ ફાટો ભાઈ, ફાટ્યો. આ છેલ્લે છેલ્લે લઈ ગયો નહીં ફાટ્યો, પેલા ફાટ્યો.
હા,
નાખ ભાઈ, પછી બમ રહી રહીને ફૂટ્યા હવાર પડી ગયા છે.
શેરામ મિત્રો, ધમાકેદાર આ દિવાળીની મોજ.
એ ચાલુ કરવા દે.
જય શેરામ, ધમાકેદાર દિવાળીની મોજ આવી ગઈ હો ભાઈ.
jay shiyaram મિત્રો, તમને મજા તો આવે છે ને? તો નકર ન મજા આવતી તો રોકેટ ચલાવી યાર,
જય શેરામ મિત્રો, તમને મજા તો આવે ને? અમને જો આનંદ આવે, મજા આવે છે. તો હવે તમને જો મજા ન આવતી તો વધારે આપણે હવે આ રોકેટ નો વારો લઈને રોકેટ ઝુલાવીને ઉપર આકાશમાં ચડાવીએ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. jay shiyaram.
કારણ કે હવે આકાશવાણી તો કરવી જ છે.
હાલો મિત્રો, આપણે હવે જો રોકેટ છે ને આકાશમાં ચડાવવાનું છે હો ભાઈ. હા, તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. આ આપણે આ નિત નવા જમાનાના હાલના બધા ફટાકડા બોમ્બ. જય જય
લે લે
લે લે લે
તો મિત્રો, એક રોકેટ તો આડું ગયું, પણ હવે આપણે જુઓ ભાઈ, શું છે જોરદાર. ફાઇનલી મિત્રો, તો આપણે હવે મોટા ધમાકાની તમે રાહ જોઈ રહ્યા હતા, તો હવે આપણે લઈને આવ્યા છીએ. તો હવે આને આપણે મુહૂર્ત કરવાનું છે, મુહૂર્ત નહીં, હવે એન્ડ કરવાનું છે.
એમની શરૂ કરવાનું છે. હવે આપણે આ ધંધાઈ મળીને આ મોટામાં મોટો ક્યારનો આપણે રાહ જોઈ રહ્યા હતા એ ધડાકો કરવાનો છે.
હા,
જોરદાર સુતળી બોમ્બ, મોટો ધડાકો.
તમે જોઈ શકો છો, મેં તમને પેલા પાસેથી બતાવી દઉં, બહુ મોટો છે. આ અગરબત્તી છે, થોડીક આગળ રાખો ને, અહીંયા રડાકો થઈ ગઈ. તો અહીંયા વ્હાઈટ છે અને બહુ વજન પણ છે. તો હાલો હવે આને જગવી ના, તમે પણ નહીં આવો કેવો છે. મિત્રો, ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ જે મોટો પૂતળિયો છે ને એ ફોડવા.
હા, ક્યારની આપણે રાહ જોઈ રહ્યા છીએ. આ બાળકો પણ ક્યારના ટગર ટગર જોઈ રહ્યા છે કે ક્યારે આ મોટો ધડાકો કરે. તો અમે પણ જોઈએ, અમે પણ આનંદ કરીએ.
અને આપણે દિવાળી તો આવો ફટાકડો ન પડે, દિવાળી શું કામ યાર. તો ચાલો હવે આમાં ધક ધક થાય છે, કારણ કે આવડો મોટો ફટાકડો મેં કોઈ દિવસ નથી ફોડ્યો. તમે ફોડ્યો હોય તો ખાસ કોમેન્ટ કરજો. તો વિના શેઠ આનું કરી મુહૂર્ત,
હા હા, મુહૂર્ત કરીને તમે હળગાવો. મને તો આમાં છે ને ભાઈ ગટપટ હોડીને આગું જોવાય નહીં એટલે બીક લાગે છે.
કાંઈ વાંધો નહીં.
યુવાનોનું કામ છે આ.
યુવાનોનું કામ છે ઠેકડા મારીને ઓડિયું ઠેકીને વ્યા જાય. તો મિત્રો ફાઇનલી લીધી ગયો છે, જોઈજો.
તો મિત્રો, આ તો સિંગલની બદલે ડબલ ધડાકા છે. કેવો ઉતરી બોમ્બ છે, ડબલ ધડાકા વાળો. શું મિત્રો, તમે આવો કઈ જોયો છે? તો ખાસ કોમેન્ટ કરો નીચે. ઓલી હાલત તો જો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ તો કૂતરા વિખે એમ ચિત્રે ચિત્ર કાઢી નાખ્યા. એ ગરમ છે. તો મિત્રો, ભારે મજા આવી હો, ખરેખર. આ હુતલી બોમ્બ તમારે લેવો હોય ને તો સચિનભાઈ મળવું પડે, બાકી કઈ મળતો નથી. તો મિત્રો, ખાસ અમારો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને કેમ છે તમારા ગામની દિવાળી એ પણ કોમેન્ટ કરજો. તમારા ગામમાં કેવી દિવાળી છે એ પણ અમારે જાણવું તો જોઈએ ને. અમારા ગામની દિવાળી તમે જોઈ દેશે. અને ખાસ કે આ જે હુતળી બોમ્બ છે એ પછી હું તમને કહું, પહેલા તમે ગણેશ શેઠ બે શબ્દ ખાવાનું રહી ગઈ.
હા, તો સરસ મજાનો આપણે આ હુતળી બોમ્બ ભાઈ છે ને, આવો આપણે કોઈ ગયા મારા જમાનામાં કોઈ ગયા ભાળ્યો નહોતો, પણ આ સત્યમભાઈ ક્યાંથી ગોતી લેવા કાંઈ ખ્યાલ નથી હો ભાઈ.
સત્યમભાઈ બતાવી દીધો.
આ ખરેખર જોરદાર ધડાકા છે ને બહુ મોજ આવી ગઈ.
પહેલો એવો હુતળી બોમ્બ છે કે એમાં બે ધડાકા છે ખરેખર.
હા, બે.
એ કઈ જોયો કે બે નહીં થતો હોય, મોટો ધડાકો થતો હોય પણ બે નહીં, પણ આમાં બે ધડાકા છે. એ કાંઈ નથી, થોડી હાથની રમત છે, બીજું કાંઈ નથી. હાથે બનાવેલો હતો, બાકી કાંઈ હતું નહીં. તમારા માટે ખાસ તો ખાસ વિડીયો કેમ લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખજો. તો હવે આપણે અહીંથી કરી છે વિડીયો વિરામ. હર હર મહાદેવ, જય શ્રી રામ, ધન્યવાદ.
Jay shiyaram, jay shiyaram.